અનેક સમયની રજૂઆતો બાદ રેલવે વિભાગ દ્વારા પાટણથી ભીલડી સુધીની બ્રોડગેજ રેલવે લાઇનને મંજૂરી મળી હતી. 3 વર્ષ પહેલા આ બ્રોડગેજ રેલવે લાઇનનું કામકાજ પણ શરૂ થયું હતું. જો આ રેલવે લાઇન શરૂ થાત તો પાટણથી દિલ્હીનો સીધો રેલ વ્યવહાર મળી શકે તેમ છે. પરંતુ આ કામને ગ્રહણ ત્યારે લાગ્યું કે જ્યારે પુરાતત્વ ખાતાએ આ રેલવે લાઇનથી રાણીની વાવને નુકસાન થવાનું કારણ દર્શાવ્યું. ત્યારથી આ કામ અટકેલું પડ્યું છે. જો કે હવે નગરપાલિકા આ મુદ્દે ઝુંબેશ હાથ ધરવા જઈ રહી છે. જો કે પાટણ રેલવે પેસેન્જર એસોસિએશન તેને રાજકીય સ્ટન્ટ કહી રહ્યું છે.
અહીંયા પાંચે જો સંસદ સભ્યો બંને પક્ષના, ભાજપ અને કોંગ્રેસના, જો તમે અહીંયા એક મંચ ઉપર બધા બેસી શકતા હોય તો આ પ્રશ્ન માટે, રેલવેના પ્રશ્નો માટે ક્યાં તમને નડે છે? એમાં સહી ઝુંબેશ કરવાની જરૂર નથી. અને જો કરવું હોય તો ક્રાંતિકારી મોટું પગલું ભરો અને મહેસાણાથી બધી ગાડીઓ ઊભી રાખો. માત્ર સહી ઝુંબેશથી કોઈ એ સહીના કાગળો અહીં કલેક્ટર કચેરીમાં પડી રહે છે, એ કોઈ તમારી વાત સાંભળશે નથી. એટલે સહી ઝુંબેશ સાથે હું સંમત નથી.
તો કોંગ્રેસ આ મુદ્દે એનડીએ સરકારને જવાબદાર ઠેરવે છે. પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખના જણાવ્યા મુજબ આ રેલવે લાઇનનું કામ યુપીએ સરકારે મંજૂર કરાવ્યું છે. તેમાં કેટલીક ટેકનિકલ બાબતને લઈને જે રૂકાવટ આવી છે તે ટૂંક સમયમાં જ હલ કરવા પ્રયાસો હાથ ધરાશે.
જૂના પાટા હતા એ પણ ઉખાડી અને આ એનડીએની સરકારે વેચી માર્યા હતા. અત્યારે જે બ્રોડગેજ અને જે પાટણથી અમદાવાદની જે સુવિધા મળી રહી છે એ માત્ર ને માત્ર યુપીએની સરકારે નાખેલું છે અને ભીલડી સુધીની લાઈન પણ યુપીએની સરકાર ટૂંક સમયમાં નાખવાની છે. ટેકનિકલ બાબતોની કારણે આ બે ખાતાઓની વચ્ચે કંઈક એવી ટેકનિકલ બાબત છે જેના કારણે કામ અટક્યું છે. અમે બધા માનનીય શ્રી જગદીશભાઈ ઠાકોર સાહેબની આગેવાનીમાં દિલ્હી રજૂઆત કરી અને ટૂંક સમયમાં આનો રસ્તો કાઢી અને પ્રજાને સવલત મળે એ બાબતમાં પગલાં ભરીશું.
પાટણ - ભીલડી રેલવે લાઇનનો મુદ્દો પાટણ માટે રામ મંદિર જેવો બની રહ્યો છે. ત્યારે લોકસભાની ચૂંટણી આવે એટલે આ મુદ્દો પાટણમાં જોર પકડે છે. વાતો ખૂબ થાય છે પણ ચૂંટણી બાદ આ મુદ્દો દબાઈ જાય છે. હસમુખ ડોડિયા, VTV, Patan.